મમ્મા, મને બહુ જ હંગરી છો, મને કંઈક બનાવી દે પ્લીઝ.
કેમ બહુ જ હંગરી છો?
પણ ખાલી આઈસ્ક્રીમમાં ખાલી કંઈ બનાવી દે.
ઓકે, જા, ત્યાં બાઉલની અંદર ગ્રેપ્સ પડી છે ને, એ ખાઈ લે પહેલા.
બાઉલ નહીં, બોલ.
ઓકે, બોલમાં ગ્રેપ્સ પડી છે ને, એ લઈ લે. અને તને શું બનાવી દઉં તો હું?
સેન્ડવિચ ના, સેન્ડવિચ.
ઓકે, તો તારી ફેવરિટ ઓલી સેન્ડવિચ, જેલેપિન્યો વાળી સેન્ડવિચ તારી ફેવરિટ બનાવી દઉં?
મમ્મા, જેલોપિન્યો નહીં, હાલાપિન્યો.
ઓકે, એ બનાવી દઉં સેન્ડવિચ તને?
અને સેન્ડવિચ નહીં, સેન્ડવિચ.
હા, આવે દોઢા, પણ એ બનાવી દઉં તને?
હા.
તેમાં વેજીટેબલ્સ નાખું કે નહીં?
મમ્મા, અગેન, વેજીટેબલ્સ નહીં, વેજીટેબલ્સ.
હા, હવે અંગ્રેજ દોઢો થામે ને બહુ. નાખી દઉં ઈ? નાખું વેજીટેબલ્સ કે હા, વેજીટેબલ્સ નાખું કે નહીં?
હા.
ઓકે, વેજીટેબલ્સ કહેવાનું એમ?
હા.
અને હેલેપિન્યો કહેવાનું?
હા.
જેલેપિનો નહીં.
અને સેન્ડવિચ નહીં, સેન્ડવિચ. અને બાઉલ નહીં, અને બોલ.
હા, હવે હો હોશિયાર દોઢો.